This call is now being recorded.
હા યતીનભાઈ.
હમ.
હા, Viramgam થી બોલું.
હા, બોલો.
હા, ઓલું તમે કીધું હતું ને લાઇટનું થઈ જાય ત્રણ ચાર દિવસમાં, હજુ થઈ નથી લાઇટ આપણે Nagarapalika ગાંધી હોસ્પિટલવાળી.
Gadhi Hospitel?
હા, Viramgam Gandhi Hospitel Nagarapalika થી માંડીને ઠેઠ આપણે પોલીસ લાઈન સુધી, એમાં ત્રણ ચાર જેવી ચાલુ, બીજી બધી બંધ છે. આપણે ખબર છે અઠવાડિયા પહેલાં રિંગ કરી હતી મેં.
ઊભા રોડની હે ને?
હા, રોડની આપણે.
એ તો આ ગાડી આવતા જ નહીં પણ.
હા, તમે કીધું હતું કે આપણે ગાડી સર્વિસમાં ગઈ છે, ત્રણ ચાર દિવસમાં આવી જાય બટ.
હા, એટલે હજુ આવી નહીં, કારણ કે લાઈટ ઉપર ફોલ્ટ હોય તો ઉપર ચડવું પડે ને પાછું.
હા હા, તમે કીધું અઠવાડિયામાં આપણે આવી જશે ત્રણ ચાર દિવસમાં.
આવી જાય અઠવાડિયામાં તો આવી જાય.
હા, ના ના, ઓલી ફેર ઓલા અઠવાડિયે કીધું હતું તમે.
હા, પણ હજુ તો આ આપણા હાથમાં તો આ તો કંપનીમાં મૂકી હોય.
હા, પણ
એથી ફોન આવે તો આને આપણે લેવા જવાય.
હા, ના ના, એટલે લાઇટ તો હજુ વરસ ઉપરથી બંધ છે એવું એમ. જે રોડની લાઇટ છે એ તો વરસ ઉપરથી બંધ છે. હલો.
એટલે અમુક ચાલુ છે ને અમુક બંધ છે એવું છે.
બે બે ત્રણ જ ચાલુ હોય ને, એક તો ઓલા મંદિરવાળા એ નખાય એટલે, અને હોસ્પિટલની બહાર જ શું ઓલી ગાયું બેઠી એટલે આગળથી સાધન આવતું હોય ને, અને આપણે જતા, હું તો સાયકલ લઈને ફરું એટલે મને તો દેખાય જ નહીં કે આપણે સાયકલમાં લાઇટ નથી મારે. એટલે સામે નીચેની ગાયું બેઠી હોય રસ્તા વચ્ચો વચ્ચ, એટલે સામે.
કારણ કે એ લોખંડના થોભલા ને એનો સોલ્યુશન ગાડી વગર થવાનું છે, કારણ કે થોભલા ઉપર ચડકવું નથી બધું.
હા હા, તો તમે અઠવાડિયા પહેલાં કીધું, તમે કીધું ત્રણ ચાર દાડામાં થઈ જશે.
હા હા, વાત સાચી, પણ હું કેવું કે આ તો આપડે હાથમાં તો હોય ને, આ તો અંદાજે કીધું.
હા હા.
કંપનીમાં એક ફોન આવે કે ભાઈ તમારી ગાડી થઈ જઈ, આઈને લઈ જાઓ, તાને આપણને અંદાજ આવે.
હા હવે.
પ્રાઇવેટ ગેરેજમાં આલી હોય તો આપણે ફોન કરીને પૂછીએ કે ભાઈ કેટલા રહ્યું.
હા, બીજું.
આ તો શાંતિપુરા ચોકડી રહીને ટાટા કંપનીમાં.
હા, પણ આ તો બહુ વરસ ઉપરથી લાઇટ તો બંધ એવું છે.
એટલે અમુક બંધ હશે ને અમુક ચાલુ છે એવું હોય.
હા, ના ના, આ બધી તો બંધ જ છે એટલે આમાં શું, આમાં ધ્યાન જ નહીં દીધું એવું થયું આમાં. અત્યારે જનાવર બેઠા હોય બહુ ખતરો હોય અહીંયા નીચે.
માહિતી હાલો. પેલી પકોડી લારી હોસ્પિટલ વાળી તો બંધ થઈ ગઈ, ચાલુ જ હતી પણ ઉપર લાઈટ ઉડી ગઈ.
હા હા. હા હા, પણ એ આપણે હમણાં.
એ બાપા સીતારામ ના હામે વાળી.
હા, અહીંયાથી માંડીને આખું નગર ભાઈ ચોકડી જ અંધારું ગ્રુપ હોય, તમે આવો ને આઠ વાગે, તમે જોજો આખું અંધારું ગ્રુપ, કંઈ દેખાય જ નીચે ખાડા ને આ વચ્ચે ગાયું બેઠેલી, એવું બધું છે આમાં. તમે કો સીઓને કોણે રજૂઆત કરી બીજા કો તમે તો કહું હું.
ના, કોઈ નહીં કેવું તો થઈ જશે, અમારા ધ્યાનમાં જ છે.
થઈ જશે ને? હા.
હા હા.
આ તો બહુ પહેલાંથી બંધ હતી એટલે તો મેં કીધું તમને કહું હવે. હા.
એ હા હા.